હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણા અને શક્કરિયાની ખીર. તો ચાલો બનાવીએ નાના બાળકોથી લઈને મોટા બધાને ભાવે તેવી શક્કરિયા સાબુદાણાની ખીર. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાબુદાણા અને શક્કરિયાની ખીર બનાવવા માટે આપણે અડધો કપ સાબુદાણાને ત્રણથી ચાર કલાક પલાળી લીધા છે. દાણો આ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે પલાળવાના છે અને શક્કરિયાને પણ આપણે સોફ્ટ થઈ ત્યાં સુધી બાફી લીધા છે. કુકરમાં નીચે પાણી મૂકીને ઉપર ચાળણીમાં આપણે શક્કરિયાને બાફી લીધા છે. તો આ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે શક્કરિયાને બાફવાનું છે. હવે આપણે સાબુદાણાની ખીર બનાવવા માટે કઢાઈમાં બે કપ દૂધ લઈ લેશું. આ રેસીપીમાં ફૂલ ફેટ મિલ્કની કોઈ પણ જરૂર નથી. ઘરમાં રેગ્યુલર દૂધ હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આ રીતે આપણે કઢાઈમાં બે કપ દૂધ લઈ લીધું છે અને પલાળેલા સાબુદાણા દૂધમાં એડ કરી દઈશું. હવે આપણે કઢાઈને ગેસ ઉપર લઈ લેશું. આ સમયે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો દૂધ ઉકળે થોડું ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લેશું. તો આપણે શક્કરિયા બાફીને રાખ્યા હતા તેની આપણે છાલ કાઢી લેશું અને તેને આપણે ઝીણા ગ્રેટરથી ગ્રેટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે ઝીણું ગ્રેટર લીધું છે અને તેનાથી આપણે શક્કરિયાને ગ્રેટ કરી લેશું. આ રીતે કરવાથી શક્કરિયામાં કોઈ પણ રેસાનો ભાગ હોય તે પણ નીકળી જશે અને શક્કરિયું એકદમ સ્મૂથ ગ્રેટ થઈ જશે, જેથી કરીને આપણે શીરામાં એડ કરીએ તો કોઈ પણ લમ્સ ન રહે. તો આ રીતે આપણે બધા શક્કરિયાને ગ્રેટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા શક્કરિયાને ગ્રેટ કરી લીધા છે. હવે આપણે દૂધ ઉકળવા રાખ્યું હતું તે પણ ચેક કરી લેશું. તો દૂધમાં એક ઉફાણું આવી ગયું છે અને સાબુદાણા જે તળિયે બેઠેલા હતા તે ઉપર દૂધમાં આવી ગયા છે. હવે એકથી બે મિનિટ ઉકાળશું તો સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. સાબુદાણામાં સ્ટાર્ચનું પ્રમાણ હોય છે તો તળિયે બેસે નહીં, તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ખીરને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. તો એકથી બે મિનિટમાં તમે અહીંયા જુઓ, સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. પહેલાં એકદમ સાબુદાણા વ્હાઈટ હતા અને હવે તે આરપાર દેખાય તેવા થઈ ગયા છે. આ સમયે તેમાં આપણે ખાંડ એડ કરવાની છે. આપણે મેજરમેન્ટમાં જોઈએ તો ગ્રેટ કરેલા શક્કરિયા એક કપ હતા અને સાબુદાણા અડધો કપ હતા, તો તેની સામે આપણે પોણો કપ ખાંડ એડ કરશું. ખાંડને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ગ્રેટ કરેલા શક્કરિયા એડ કરી દઈશું અને શક્કરિયામાં લમ્સ ન રહે તે રીતે આપણે સાબુદાણામાં મિક્સ કરી દેવાની છે. તો આ રીતે સ્પેચ્યુલાથી પ્રેસ કરીને આપણે શક્કરિયાને સારી રીતે સાબુદાણામાં મિક્સ કરી દઈશું.
આ સમયે તમને થોડું દૂધ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો, પણ અત્યારે આપણે દૂધ પરફેક્ટ છે. હવે આપણે એકથી બે મિનિટ થવા દેશું. સાબુદાણા અને શક્કરિયા સારી રીતે મિક્સ થઈ જાય અને એક બોઇલ આવી જાય ત્યારબાદ આપણે તેમાં ઘી એડ કરશું. તો ખીર તો ઘી વગર અધૂરી છે. ઘી એડ કરવાથી આ ખીરનો સ્વાદ બમણો થઈ જશે. તો આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું. ઘીને પણ આપણે સારી રીતે મિક્સ કરીને છેલ્લે આપણે કાજુ બદામના ટુકડા એડ કરશું. તમને જો કેસરવાળી ખીર પસંદ હોય તો આપણે આગળ જ્યારે સાબુદાણા અને દૂધ ઉકળવા રાખીએ ત્યારે તમારે ચપટી કેસર એડ કરી દેવાનું, તો એકદમ સરસ ખીરમાં તેની ફ્લેવર આવી જશે. તો આપણી સાબુદાણા અને શક્કરિયાની ખીર બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ખીરને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું અને બચાવેલા કાજુ બદામના ટુકડાથી તેને આપણે ગાર્નિશ કરી લેશું અને સાથે સાથે આપણે ગાર્નિશિંગમાં પણ થોડું કેસર એડ કરી દઈશું. ખીર હલકી ગરમ છે તો તેમાં કેસરનો ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સરસ આવી જશે. તો આ સમયે તમે કેસર ચોક્કસથી એડ કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આ સક્કરિયા અને સાબુદાણાની ખીરની રેસીપી પસંદ આવી હોય તો આ મહાશિવરાત્રિ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.